gandhinagar માં ટ્રાન્સઝેન્ડર સમુદાયના અગ્રણીઓ પોતાની માંગોને લઈને સચિવાલય પહોંચ્યા હતા. ટ્રાન્સજેન્ડરોએ પોતાના સમુદાયને પડી રહેલી મુશ્કેલીઓ અને પોતાની માંગણીઓને લઈને સરકારમાં રજૂઆત કરી હતી. ટ્રાન્સજેન્ડરોએ આરોગ્ય, શિક્ષણ, રોજગારી અંગે રજૂઆત કરી હતી. આ સમુદાય છેલ્લા ઘણા સમયથી સરકારમાં લેખિત અને મૌખિક રજૂઆતો કરી ચૂક્યા છે. ટ્રાન્સજેન્ડર વેલફેર બોર્ડની 2019માં રચના કરવામાં આવી હતી, ત્યારે 2019થી અત્યાર સુધી બોર્ડની માત્ર એક જ બેઠક મળી છે, જે ગંભીર બાબત છે. સરકારે ટ્રાન્સઝેન્ડર સમુદાય માટે જાહેર કરેલી યોજનાનું અમલ ઝડપથી થાય અને ટ્રાન્સજેન્ડર વેલફેર બોર્ડની બેઠક જલ્દી બોલાવવા માટેની રજૂઆત કરવામાં આવી હતી.
દરેક રાજ્યની અંદર તૃતીય લિંગી જે વ્યક્તિઓ હોય છે ટ્રાન્સજેન્ડર, એમના વિકાસ માટે વેલફેર બોર્ડનું ગઠન કરવામાં આવ્યું છે. એવી રીતે અહીં પણ ટ્રાન્સજેન્ડર વેલફેર બોર્ડનું ગઠન કરવામાં આવ્યું છે, જેની અંદરથી અમારા સુરત તરફથી પાયલબા અને વડોદરા તરફથી માનવી મેમ અને એ બધા મળીને અહીંયા આવેલા હતા, એ રજૂઆત કરવા માટે કે જે ટ્રાન્સજેન્ડર વેલફેર બોર્ડનું ગઠન થયું છે તેને એક સરસ રીતે વ્યૂહરચના રચીને એકદમ નિયમિત પ્રમાણે એની બેઠકો થાય, મિટિંગો થાય, જેની અંદર જે તે વિસ્તારની અંદર, જે તે આખા રાજ્યની અંદર આવેલા અમારા તૃતીય લિંગી ભાઈ બહેનો, એલજીબીટીક્યુ કમ્યુનિટીના વ્યક્તિઓના મુદ્દાઓ પર વાતચીત કરી શકાય અને કિન્નર સમાજ જે ટ્રાન્સજેન્ડર વેલફેર બોર્ડમાં આવેલા છે, જે તે વિસ્તાર, જે તે શહેરની અંદર પોતાના સમાજના લોકોને, કિન્નર સમાજના લોકોને જે મુશ્કેલીનો સામનો કરવો પડે છે એની રજૂઆત કરીને સચોટ માર્ગે એનું નિરાકરણ લાવી શકાય.